સમાચાર પર નજર કરીએ કે જ્યાં દિલ્હીમાં 10 નવેમ્બરે આતંકી હુમલો થયો હતો અને તેને લઈને એક મહત્વના અપડેટ સામે આવી રહ્યા છે, જ્યાં દિલ્હી બ્લાસ્ટને કેન્દ્ર સરકારે આતંકી હુમલો ગણાવ્યો છે. આખરે આ આતંકી હુમલો છે, દિલ્હીમાં 10 નવેમ્બરે આ હુમલો થયો, એને કેન્દ્ર સરકારે આતંકી હુમલો કહ્યો છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા આઉટપુટ એડિટર જીગર આપણી સાથે જોડાયા છે. જીગર, હવે આખરે આતંકી હુમલો કેન્દ્રએ જાહેર કરી દીધું છે.
બિલકુલ, આજે કેબિનેટની બેઠક મળી અને આ કેબિનેટની બેઠકની અંદર જે ઇનપુટ મળ્યા અને એના આધારે જેટલું પણ જે વિગતો મળવાની હતી, તપાસ એજન્સીઓએ જે વસ્તુઓ કહી હતી અને એનઆઈએ અને જે એફએસએલના રિપોર્ટ અને એ તમામ બાબતોને ધ્યાનમાં રાખીને આજે કેન્દ્ર સરકારે એ વાતનો સ્વીકાર કર્યો કે 10મી નવેમ્બરે જે લાલ કિલ્લા પાસેના મેટ્રો સ્ટેશનના ગેટ નંબર 1 પાસે જે કારની અંદર બ્લાસ્ટ થયો હતો એ આતંકી ષડયંત્ર હતું અને આ એ જ આતંકી ઘટનાનો ભાગ હતો અને એના આધારે જે લોકોના જીવ ગયા એ આતંકવાદી હુમલાના કારણે ગયા છે. એટલે કે આ સૌથી મોટું અપડેટ દિલ્હીમાં જે બ્લાસ્ટ થયો એ સંદર્ભમાં આ સૌથી મોટા સમાચાર અત્યારના એ કે દિલ્હી કાર બ્લાસ્ટ આતંકી ઘટના છે, કોઈ સામાન્ય ઘટના ન હતી. કેન્દ્રએ બ્લાસ્ટને આતંકવાદી ઘટના ગણાવી છે અને તમામ જે તપાસ એજન્સીઓના જે રિપોર્ટ્સ આવ્યા એ રિપોર્ટ્સના આધારે અને સરકારે એ પણ કહ્યું છે કે દિલ્હીની અંદર જે થયું તે ખૂબ જ ખરાબ થયું અને એ આતંકવાદી ઘટના હતી. અને પીએમની અધ્યક્ષતામાં આજે જ્યારે કેબિનેટની બેઠક પૂર્ણ થઈ ત્યારે વૈષ્ણવે એટલે કે એમણે માહિતી આપી અને એના આધારે એ સ્પષ્ટ થયું કે દિલ્હીની અંદર 10મી નવેમ્બરે જે ઘટના ઘટી એ આતંકવાદી હુમલો હતો અને એ આતંકવાદી હુમલાને જે રીતે અપડેટ અત્યાર સુધી મળ્યા અને અશ્વિની વૈષ્ણવે સ્પષ્ટ કર્યું કે આ આતંકવાદી હુમલો એ દિલ્હીની જનતા પર હતો, દેશની જનતા પર હતો અને એનો બદલો લેવા માટે પણ આવશે. પણ આખી આ ઘટનાને હવે કેન્દ્ર સરકારે એ વાતનો સ્વીકાર કર્યો છે કે દિલ્હીમાં જે ઘટના ઘટી એ આતંકવાદી હુમલો હતો. કુશાગ્ર.